સુરેન્દ્રનગરમાં સાતમ આઠમના તહેવાર દરમિયાન જ વરસાદ મેળા રસિકો માટે અને આયોજકો માટે વિઘ્નરૂપ સાબિત થયો છે. રાજ્યમાં ભારે વરસાદની આગાહીના પગલે સુરેન્દ્રનગરમાં પણ ધમાકેદાર વરસાદની એન્ટ્રી થતાં મેળા આયોજકો ચિંતામાં મુકાઈ ગયા છે. સાતમની સાંજે જ મેઘરાજાએ હેત વરસાવતા હોય તેમ તેજ પવનના સુસવાટાઓ સાથે શરૂ થયેલ વરસાદે સુરેન્દ્રનગર અને વઢવાણના મેળા રસિકોની મોજ બગાડી હતી. સુરેન્દ્રનગર મેળાના મેદાન અને વઢવાણ રેલવે સ્ટેશન ગ્રાઉન્ડ ખાતે સંયુક્ત પાલિકા સંચાલિત Janmashtami લોકમેળાનું આયોજન પાંચથી છ દિવસ દરમિયાન કરવામાં આવ્યું છે. ત્યારે હવામાન વિભાગની આગાહી મુજબ સુરેન્દ્રનગરમાં પણ વરસાદનું આગમન થવા સાથે મેળા રસિકોની મોજમાં ખલેલ પાડી દીધી છે. ખાસ કરીને સાતમની સાંજે જ લોકો મેળાનો આનંદ માણવા માટે મોટી સંખ્યામાં મેળાના ગ્રાઉન્ડ ખાતે ઉમટતા હોય છે, પરંતુ તેજ પવનના સુસવાટાઓ સાથે શરૂ થયેલ વરસાદે મેળા રસિકોમાં નિરાશા પ્રસરાવી દીધી હતી. તેમજ મેળામાં વિવિધ સ્ટોલ ધારકો તેમજ વિવિધ રાઇડ્સ ધારકોના મુખ પર ચિંતાની લકીરો ખેંચી દીધી. ખાસ કરીને લોકમેળાના માધ્યમથી શ્રમજીવી લોકો રોજગાર મેળવવા માટે મેળામાં વિવિધ નાની મોટી એ વસ્તુઓનું વેચાણ કરી બે પૈસા મેળવવાની આશા ઉપર વરસાદે પાણી ફેરવી દીધું હતું. ત્યારે સુરેન્દ્રનગરમાં વરસેલ વરસાદના પગલે સુરેન્દ્રનગર અને વઢવાણના મેળાના ગ્રાઉન્ડ ખાતે ગારા કીચડનું સામ્રાજ્ય પથરાઈ ગયેલું પણ જોવા મળ્યું છે.